ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે. આના કારણે બધે વરસાદ પડી રહ્યો છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ તો ક્યાંક હળવો વરસાદ પડી રહ્યો છે. લોકોને ગરમીમાંથી રાહત મળી છે તો પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. આઈએમડીએ જણાવ્યું હતું કે કેટલાય ભાગોમાં વીજળી પડી શકે છે. આઈએમડીએ માછીમારોને દરિયામાં ન જવાની પણ સલાહ આપી છે. મળતી માહિતી મુજબ છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં ઘણો વરસાદ ખાબક્યો. જો ગઈકાલની વાત કરીએ તો ભાવનગરમાં ઘણો વરસાદ પડ્યો છે. ગત 24 કલાકમાં રાજ્યના 227 તાલુકામાં વરસાદ નોંધાયો છે કે જેમાં 8 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, જામનગર સહિતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. બીજી તરફ હવામાન વિભાગે બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢમાં રેડ એલર્ટ જારી કર્યું છે. આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, વડોદરા સહિતના શહેરોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.